કેરી ખાવાના શોખીનોના મોઢામાં પાણી આવી જાય એવા ગળ્યા મધ જેવા સમાચાર આજે khedutpothi તમને જણાવવા જઈ રહ્યું છે. જો તમે છો કેરી ખાવાના શોખીન તો થઈ જાઓ તૈયાર, કારણ કે કેરીના મબલખ ઉત્પાદનની આશા આ વર્ષે ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિકો સેવી રહ્યા છે. કેમ સેવાઈ રહી છે કેરીના સારા ઉત્પાદનની આશા, તે જાણવા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો.
ફ્લાવરિંગ તો બહુ સારું થયું છે. ગણીએ તો આમ તો આપણે 100% કરતાં પણ 110% જેવું અમને ફ્લાવરિંગમાં સારું દેખાય છે.
5 વર્ષની સાપેક્ષે ચાલુ વર્ષે ખૂબ જ સારા પ્રમાણમાં એક સાથે ફ્લાવરિંગ આવી ગયેલું છે. લગભગ 90થી 95% વિસ્તારમાં ફ્લાવરિંગ છે એ આવેલું છે.
આંબાના બગીચાઓ અત્યારે એક અલગ જ સુગંધથી ભરાઈ ગયા છે અને આ સુગંધ છે કેરી પહેલા બેસતા ફ્લાવરિંગની. કેરી આવે ને આંબો ઝૂકે એ પહેલા ફ્લાવરિંગથી શોભાયમાન થાય. ફ્લાવરિંગના નવા શણગારથી કેરીના બગીચા વરરાજા જેવા શોભાયમાન લાગે છે. દર વર્ષે આ સિઝનમાં ફ્લાવરિંગ આવતું હોય, પણ આ વર્ષે ફ્લાવરિંગ ખૂબ સારું આવ્યું છે. કેરી પહેલા આંબા ફ્લાવરિંગથી લચી પડ્યા છે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નહીં ગણાય.
કેસર કેરી આપણે બહુ પ્રખ્યાત છે આ. એટલે કેસર કેરી આ જમીન જ એવી છે કે અહીંયા કેસર કેરી એટલી મીઠાશવાળી અને સ્વાદવાળી થાય છે અને ઓલ વિદેશમાં પણ એટલો એક્સપોર્ટ થાય છે, ઓર ઇન્ડિયામાં પણ એટલું હાલે છે. આ કેસર કેરીની માંગ બહુ જ છે. આ જાજી ફ્લાવરિંગ તો બહુ સારું થયું છે. ગણીએ તો આમ તો આપણે 100% કરતાં પણ 110% જેવું અમને ફ્લાવરિંગમાં સારું દેખાય છે. પણ અત્યારે હજી અત્યારે ફ્લાવરિંગમાં બી મોર છે અને કૂણો પણ મોર છે. હવે અત્યારે હજી ઠંડીની ઋતુ છે અમારે, તો ઠંડીની ઋતુમાં જે ફ્લાવરિંગના સ્ટેપ ઉપર અત્યારે હજી મોર આવેલો છે ને, એને થોડુંક નુકસાન કરે એવું દેખાય છે. કે એનું કારણ છે કે એને ગરમી નથી મળતી. અત્યારે ગરમી મળે તો જ દાણો બંધાય, નકર તો એ લાલ થવાનું કરે. ત્યાં તો કોઈ નુકસાન નથી બતાવતી, પણ એવું લાગે છે કે ગરમીનો રાઉન્ડ થોડોક આવવો જ જોઈએ 2-5 દિનો, તો એમાં દાણો અમારે ઉઠી જાય. અને અત્યારે અમે એને અમારી ટ્રીટમેન્ટ એ અમારા પ્રમાણમાં અમે ચાલુ કરેલી જ છે કે એને બંધારણની દવાઓ છે, કોઈ રોગની એવું બધું આપેલું છે. રોગ એટલો બધો છે એની ગયા વર્ષ કરતાં બહુ રોગમાં બહુ સારું છે. અને એ તો પછી જ્યારે છેલ્લા વરસાદ ચોમાસાના પડ્યા આપણે દિવાળી ઉપર, તે પછીના જે એક એક ડોઝ માર્યા છે ને બીજો ડોઝ અમે મારેલા છે ફ્લાવરિંગના સ્ટેપ ઉપર, એટલે કે એટલો બધો રોગ નથી.
કેવું ઉત્પાદન થવાનું?
કાચી કેરી આવશે 1.25 મહિનો તો લાગી જાય અને પાકી કેરી ચૈતર મહિનાના આજુબાજુ આવવી જોઈએ. નહીં જો આવું ને આવું જો ફ્લાવરિંગ રહ્યું ને આમાં સારું સારું હવામાન સારું રહે તો 80% કેરી તો ફાઇનલ જ છે. નકર પછી જો હવામાન અમારે જો ડૂલ થાય તો એ જ કેરી પાછી 35-40% અમે ગણી શકીએ.
ગીર સોમનાથ જિલ્લો કેરી માટે જગવિખ્યાત છે. અહીંના સિંહ અને કેરીનું કાયલ ફક્ત ગુજરાત નહીં, દેશ અને દુનિયા પણ છે. કારણ કે ગુજરાતમાં આશરે 1.75 લાખ હેક્ટરમાં આંબાની ખેતી થાય છે, જેમાંથી ગીર સોમનાથમાં 16,500 હેક્ટર વિસ્તારમાં આંબા છે. ગુજરાતમાં ગીર સોમનાથ ઉપરાંત વલસાડ, નવસારી અને કચ્છ સહિત અનેક ભાગોમાં કેરીનું ઉત્પાદન થાય છે અને દરેક વિસ્તારની કેરીની ખાસિયત પણ છે. ગીર સોમનાથના કેરીના બાગીઓ આ વર્ષે ફ્લાવરિંગથી લચી પડ્યા છે, તેથી એવો આશાવાદ છે કે આ વર્ષે કેરીનું મબલખ ઉત્પાદન થાય તેવી પૂરી શક્યતા છે. તો આવો હવે હવામાન નિષ્ણાંત પાસેથી પણ જાણીએ કે કેવું રહી શકે છે કેરીનું ઉત્પાદન.
છેલ્લા 5 વર્ષની વાત કરવામાં તો 5 વર્ષની સાપેક્ષે ચાલુ વર્ષે ખૂબ જ સારા પ્રમાણમાં એક સાથે ફ્લાવરિંગ આવી ગયેલું છે. લગભગ 90થી 95% વિસ્તારમાં ફ્લાવરિંગ છે એ આવેલું છે અને ફૂલ જોશમાં જે mango નું ફ્લાવરિંગ છે એ એક સાથે આવેલું છે. બાકી ગયા વર્ષોમાં શું થતું કે એક ફેઝ ડિસેમ્બરમાં આવે, એક ફેઝ જાન્યુઆરીમાં આવે, એક ફેઝ ફેબ્રુઆરીની શરૂઆતમાં આવે, એવી રીતે 2થી 3 ફેઝમાં ફ્લાવરિંગ આવતું. પરંતુ ચાલુ વર્ષે 1થી 2 ફેઝમાં સંપૂર્ણ ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે. અને આંબામાં સમગ્ર ગુજરાતની વાત કરવામાં તો ગુજરાતમાં પણ અત્યારે દક્ષિણ ગુજરાત છે, કચ્છ છે અને આપણો આ સૌરાષ્ટ્રનો વિસ્તાર, એમાં દરેક જગ્યાએ આંબામાં ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે. ફ્લાવરિંગ આ વખતે વાતાવરણ ખૂબ જ સારું રહ્યું છે, એના કારણે ફ્લાવરિંગ છે એ ખૂબ એના યોગ્ય ટાઈમે એટલે કે 15 ડિસેમ્બરથી લઈ અને અત્યારે 17મી જાન્યુઆરી થઈ, અત્યાર સુધીમાં લગભગ 95% આંબામાં ફ્લાવરિંગ છે આવી ગયેલું છે. બાકીનું 5-10% જે ફ્લાવરિંગ બાકી છે એ આવનારા 5-7 દિવસમાં અથવા 10 દિવસમાં જાન્યુઆરી એન્ડ સુધીમાં ફ્લાવરિંગ આવી જશે. આ યોગ્ય સમય છે. અને આ ફ્લાવરિંગમાં અત્યારે સૌથી મોટો ફાયદો એ છે કે વધારે રોગ જીવાત નથી. બાકી દર વખતે થ્રીપ્સ છે, મધીઓ છે અને ભૂકી છારા જેવા રોગનો ઉપદ્રવ રહેતો અને ફ્લાવરિંગ ઉપર ખૂબ મોટી નુકસાની થતી. ચાલુ વર્ષે આ રોગ જીવાતના પ્રમાણ પણ ખૂબ ઓછા છે, પરંતુ આવનારા 8થી 10 દિવસમાં અથવા 15 દિવસમાં ખબર પડશે કે આમાં જે નર માદા ફૂલ અથવા તો જે નર ફૂલ અને હર્મેફ્લોરાઇડ ફ્લાવર હોય છે કે જેમાં નર અને માદા બંને મિક્સમાં હોય છે, આનો રેશિયો કેટલો છે, આના રેશિયા ઉપર ઉત્પાદન આપણે આંકી શકીએ કે ભાઈ ચાલુ વર્ષ કેવું રહેશે અને કેવું નહીં. ખાખડી માર્કેટમાં છે એ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાંથી ખાખડી આવવાની શરૂઆત થઈ જશે અને જે કેરી છે એ માર્કેટમાં 15થી લઈને 20 એપ્રિલ પછી માર્કેટમાં ધીમે ધીમે કેરીની આવક છે એ ચાલુ થઈ જશે. ગુજરાતમાં આંબાની ખેતીની વાત કરવામાં આવે તો ટોટલ વિસ્તાર છે એ લગભગ 1.75 લાખ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી થાય છે. એમાં સૌથી વધારે વિસ્તાર છે એ 38,000 હેક્ટરમાં વલસાડ પહેલા ક્રમે છે, ત્યાર પછી નવસારી છે 32થી 33,000 હેક્ટર વિસ્તારમાં છે, ત્યાર પછી ગીર સોમનાથ છે 16,500 હેક્ટર વિસ્તાર છે અને કચ્છ છે એ પણ 12,500 હેક્ટર વિસ્તાર. અને બાકીના જે જિલ્લા છે, જુનાગઢ જિલ્લો છે એમાં 5થી 6 હજાર હેક્ટર, અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, સુરત છે, ભરૂચ છે, આ બધા વિસ્તાર મળીને આંબાની ખેતી કુલ અત્યારે 1,75,000 પ્લસ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી છે કરવામાં આવે છે. અત્યારે જે નવું વાવેતર થઈ રહ્યું છે એ હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન એટલે કે ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં આંબાનું જે અંતર છે, જે ઝાડ છે, ઝાડથી ઝાડનું અંતર છે એ 10 ફૂટ, 12 ફૂટ, 15 ફૂટનું રાખવામાં આવે છે. જ્યારે જૂની પદ્ધતિ હતી એમાં 30 ફૂટ, 33 ફૂટ, 40 ફૂટ સુધી રાખવામાં આવતું હતું. એટલે અત્યારે હાઈ ડેન્સિટી કોન્સેપ્ટ ઉપર જે ખેડૂતો છે ચાલી રહ્યા છે. તાલાળાનો ભૌગોલિક વિસ્તાર છે એ આંબાને માફક આવે છે અને કેસર કેરી માટે થઈને આપણે તાલાળા છે એ જગવિખ્યાત છે અને આપણી કેસર કેરી છે એ વિશ્વભરમાં વિખ્યાત છે. આની પાછળનું મુખ્ય કારણ અહીંયાની જમીન અને અહીંયાનું જે ભૌગોલિક વિસ્તાર છે એનું વાતાવરણ છે એ આંબાને માફક આવે છે. આના કારણે જે નેચરલ ટેસ્ટ અને એરોમા જે કેરીમાં મળે છે એના કારણે આ કેરી છે એ વિશ્વ વિખ્યાત છે અને ફેમસ છે.
ફળોના રાજા ગણાતા કેરીની આતુરતાથી રાહ આખું જગત જોતું હોય છે અને કેરીની પહેલી પેટી કે કરંડીઓ ઘરે આવે ત્યારે ઉત્સવ જેવો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે આ વર્ષે પણ થઈ જાવ તૈયાર, કારણ કે સાનુકૂળ વાતાવરણ અને છેલ્લા 5 વર્ષમાં ન આવ્યું હોય એટલું વિપુલ પ્રમાણમાં ફ્લાવરિંગ આ વર્ષે આવ્યું છે. તેથી ઝડપથી કેરી બજારમાં આવે એવા ઉજળા સંકેતો દેખાઈ રહ્યા છે. કેરીનું વિપુલ ઉત્પાદન થાય તો ખેડૂતોને તો ફાયદો થશે, સાથે કેરી ખાવાના શોખીનોને પણ વ્યાજબી ભાવે કેરી મળે તો સામાન્ય માણસ પણ કેરીનો સ્વાદ માણી શકે. આ રીતે ગીરના ખેડૂતોએ આ વર્ષે મબલખ ઉત્પાદનની આશા રાખી છે અને કેરી રસિકો માટે આ ખુશીના સમાચાર છે. 20 એપ્રિલ પછી બજારમાં કેસર કેરીની ઉપલબ્ધતા વધવાની સંભાવના છે, જેનાથી ખેડૂતોને વધુ આવક થશે. તો આ વર્ષે બધા મન મૂકીને કેરી ખાઈ શકે એવા ઉજળા સંકેત છે. તમને કેરી કેવી ભાવે છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. સાથે કેરીના રસિયાઓ સુધી આ સ્ટોરીને શેર કરીને પહોંચાડજો. જય જવાન, જય કિસાન.